મહુવાના કોંજળી ગામનો હત્યા અને લૂંટનો આરોપી ઝડપાયો છે. ભાવનગર એલસીબીએ કોંજળી ગામે થયેલા લૂંટ અને હત્યાના બનાવને ઉકેલી નાખ્યો છે. કોંજળી ગામનો વિપુલ નામનો યુવક દાગીના વેચવા ફરતો હોવાની બાતમી મળતા પોલીસે તેને ઉઠાવીને પૂછપરછ કરતા ગુનાની કબૂલાત આપી છે. કોંજળી ગામે વૃદ્ધાના ઘરમાં ઘૂસીને લૂંટ સાથે હત્યા કરાતા ચકચાર મચી ગઈ હતી અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને આરોપીને શોધી રહી હતી. હવે આરોપી ઝડપાઈ જતા હત્યા અને લૂંટનો ગુનો ઉકેલાઈ જવા પામ્યો છે. અહેવાલ ફિરોઝ મલેક, મહુવા, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.